પહેલેથી જ જ્યારથી સંકલન સમિતિ આવી ત્યારથી જે બહેનો અમે સાચી લડત આપી છે, ગીતાબા, પ્રજ્ઞાબા, અમને સાઇડલાઇન કરવાની કોશિશ થઈ છે અને કર્યા જ છે. અમને જે પણ એ લોકો મિટિંગ કરે છે એમાં ઇન્વોલ્વ નથી કરતા અને એક રાજકીય ન લઈ આવે, બસ એક સામાજિક પ્રશ્ન છે આ, તો સામાજિક જ રાખે.
આપે સંકલન સમિતિને રજૂઆત કરી કે શરૂઆત કરનાર હું છું તો મને સાથે રાખો, હું પણ આપની સાથે છું?
હું હું શું કામ એને રજૂઆત કરું? દુનિયાને ખબર જ છે, શરૂઆત મેં કરી છે. એટલે મને સંકલન સમિતિથી કોઈ હવે હવે લેવા દેવા નથી, પણ જે સમાજનો આ પ્રશ્ન છે તો પાર્ટ ટુ જે કરે છે એ સંકલન સમિતિની સાથે અત્યારે અમે રહેશું, પણ ભવિષ્યમાં હું સંકલન સમિતિની સાથે જોઈન્ટ થઈ નહીં રહું, મારી રીતે હું સમાજના કામ કરીશ.
પદ્મિનીબાઈએ કહ્યું હોય એ બરાબર છે, પણ એ કોર કમિટીએ નિર્ણય લેવાનો છે. સભા કરવાની, આગળ શું કરવાનું, શું પગલાં લેવાના. અત્યાર સુધીના પગલાં તો લીધા છે. જિલ્લે જિલ્લે સંમેલનો કર્યા છે, તાલુકા તાલુકે સંમેલન કર્યા છે, તાલુકે તાલુકે આવેદનપત્ર આપ્યા છે, ગામ્ય સુધી બેનરો માર્યા છે, બરાબર છે, ભાજપને નો એન્ટ્રીના બોર્ડ માર્યા છે. એ બધું જે કામ હતું એ અમારું પાર્ટ વનમાં પૂરું થાય છે સંમેલન સુધી ચૌદ તારીખે. હવે પંદર ને સોળે ફોર્મ ભરે છે, હવે સોળથી ઓગણીસ, ઓગણીસે ફોર્મ પાછું ન ખેંચે તો પછી આગળના કાર્યક્રમ આપવાના છે, નહીં તો આપવાનો કોઈ સવાલ જ નથી. રાજનીતિની વાત હોત તો રાજનીતિની વાત અમે કાલ માની લીધી હોત, સમાધાન થઈ ગયું હોત તો એ તમારી સમક્ષ કહે કે સમાધાન થઈ ગયું, અને સમાધાન થઈ જાય અસ્તુ ન રહીએ તો હું તમારી સામે ન આવ્યો હોત. ગઈકાલે કોર કમિટી, બરાબર છે, સીએમ સાહેબના બંગલાની બહાર પચાસ પત્રકારો, બરાબર છે, બધા હાજર હતા, એની સમક્ષ નિવેદન આપ્યું છે ગઈકાલે. આજે તો હું નિવેદન આપની સમક્ષ એટલે આપું છું કે સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ હું કરતો હોઉં અને આખા સૌરાષ્ટ્ર મારા ઉપર વિશ્વાસ મૂક્યો હોય, સૌરાષ્ટ્રની ઘણી બધી સંસ્થા જોડાયેલી છે, પણ ગઈકાલે હું એક જ હાજર હતો, એટલે એનો સાક્ષી હું છું, એટલે હું જ તમારી સાથે વાત કરી શકું. નહીં નહીં નહીં, બિલકુલ નહીં. ભાજપની બી ટીમ નહીં, એ ટીમ નહીં, સી ટીમ હોય તો આ વાત સ્વીકારી લીધી હોત, એટલે એ પ્રશ્ન કરવાની જરૂર જ નથી. બી ટીમ મેં આપણે કીધું ને કે કોઈ પણ જાતની ચર્ચા થતી હોય, વાત થતી હોય, એ વાતને સમર્થન તમારે પણ નહીં આપવાનું, અને હું જ્યારે સમર્થન કે કોર કમિટી જ્યારે સમર્થન આપે ત્યારે તમારે સમજવાનું કે આ વાત છે એ સત્ય છે, બરાબર છે, તો અમે તમારી સમક્ષ આવશું કે ભાઈ આ વાતને આ સમર્થન મળે છે. બાકી એવી કોઈ વાત નથી કે જેનો બાપ એક એની વાત એક, તો વાત ન ફરે. એ સમાજનો સૂર છે, મારો નથી. જો સમાજને અનુકૂળ લાગે અને સમાજ એમ કહે ભાઈ કોર કમિટી જે કંઈ નક્કી કરે એ અમને માન્ય છે, પણ આ તો નહીં જ કરવાનું, એવા કાલ અસંખ્ય મેસેજ આવ્યા જ્યારે અમને ખબર નહોતી કે અમારે ત્યાં જવાનું છે. અમને તો મોડી સાંજે ખબર પડી. હું તો છ પાંચ વાગે રાજકોટ હતો, સાડા નવ દસે પહોંચ્યો, બાર સાડા બારે મિટિંગ થઈ મંત્રી સાહેબ, ગૃહમંત્રી સાહેબ સાથે, સીએમ સાહેબ સાથે અને પાટીલ સાહેબ સાથે. પાટીલ સાહેબે વાત કરી, ગૃહમંત્રી સાહેબે વાત કરી, અમે પણ એમ અમને સાંભળ્યા, એને અમે સાંભળ્યા.
અમારો કમિટીનો જે સવાલનો જવાબ હતો એ રાજપૂત સમાજનો સમગ્ર ઘર ઘર સુધી જે આપ જુઓ છો કે રોષ ફાટી નીકળ્યો છે એ પાછો વળે એમ નથી. એટલે એ બધાની એક જ માંગ છે કે માફી નહીં, એની ઉમેદવારી કેન્સલ થાય કે પોતે જાતે ઉમેદવારી ખેંચે. આ સિવાય ક્ષત્રિય સમાજનો જે અવાજ છે એ અવાજ અમે લઈ અને સીએમ સાહેબ પાસે અને ગૃહમંત્રી સાહેબ પાસે અને પાટીલ સાહેબ પાસે ગયા હતા અને એ જ વાત રજૂ કરી. એ અમે જાણીએ છીએ, અમે કોઈના હાથા નથી બન્યા, હથિયાર નથી બન્યા. માણસો જાત જાતની વાત કરતી હોય, આપની સમક્ષ પણ એવી વાત આવતી હોય તો એ વાતને સમર્થન જરા પણ ના આપતા. જ્યારે પણ કાંઈ વાત સત્ય હશે ત્યારે હું તમારી સમક્ષ જરૂર આવીશ અને કોર કમિટીને સાથે લઈને આવીશ અને તમને કહીશ કે આ વાતમાં સત્યતા છે કે નહીં. પણ અફવાઓ જાત જાતની ફેલાવે છે, એ કોઈ અફવાને હું સમર્થન આપતો નથી અને આપ પણ ના આપશો, કારણ કે મીડિયા એ ઘણી બધી અમને જેમ સરકારે મદદ કરી છે આપે કરી છે. અમે ભાજપના વિરોધી નથી, અમે મોદી સાહેબને ભગવાનની જેમ માનીએ છીએ કે રાજા મહારાજાઓ રાજ કરતા, એવું અત્યારે એક રાજા તરીકે રાજ કરે છે, દેશનો રાજા કહી શકાય. તો અમે કાલ પણ એ કીધું કે અમે મોદી સાહેબના ચાહક છીએ, અમે ભાજપ સાથે એંસી ટકા ક્ષત્રિયો છીએ, અમારે ભાજપ સાથે નથી, કોઈ બે સમાજ વચ્ચે નથી, અમારે પાટીદાર રહી નથી, પણ અન્ય સમાજ સાથે નથી. અઢારે અલમ અમારી સાથે હતા, એ પરમદી આપે સંમેલનમાં જોયું હશે.
પીટી, હમણાં સભા હતી, એમાં રૂપાલા એવું બોલ્યા છે કે ક્ષત્રિય સમાજ છે તેને સપોર્ટ કરશે.
ના, પણ એ તો વાત જ નથી આવતી ને. હું સમક્ષ તમારી છું, એ આખા ક્ષત્રિય સમાજની વાચા આપું છું. અને જો ક્ષત્રિય સમાજ એને મદદ કરશે દાખલા તરીકે, તો એક નામ આપે કે ભાઈ ફલાણા ક્ષત્રિય સમાજના આગેવાન છે અથવા પ્રમુખ છે અથવા જિલ્લાના પ્રમુખ છે અથવા કોર કમિટીના છે, એ મારી સાથે છે. વિશ્વાસઘાત ન થાય, અમે વિશ્વાસઘાત ન કરી શકીએ. એટલે જ હું તમને કહું છું કે મહાદેવના સાનિધ્યમાં બેઠો છું, મહાદેવ મહાદેવના સોગંદ ખાઈને કહી શકું, બરાબર? તો મહાદેવનો પરમ ભક્ત છું, બરાબર છે? એટલે સત્ય હશે એ જ આપની સમક્ષ હું વાત કરીશ.
આમાં શું છે કે અમારા જ સંકલન સમિતિના આગેવાનો ને સમાજના શુભચિંતકોનો ફોન હતો, ભાઈ કાલે મોટું મહાસંમેલન તમે કર્યું તો સરકાર તમને મળવા માગે છે. એટલે અમને પણ એવું થયું કે આપણી જે માગણી છે તો અટલ જ છે, એક લીટીનો ઠરાવ છે. તો એ બધાનું એવું કહેવું હતું કે આપણે એક વખત મળવું જોઈએ, એક વખત મળવું જોઈએ. અને આમાં કોઈ કુલડીમાં ગોળ ભાગવાનો નહોતો. અહીંયા પણ નક્કી થયું હતું ને એ દિવસે પણ નક્કી હતું કે અમારી અમે અમે ગઈકાલે જ્યાં અમારો મુદ્દો કોઈ બીજો હતો જ નહીં, કેવળ ને કેવળ આટલો મુદ્દો હતો કે ભાઈ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થયા સિવાય અમારી કોઈ માગણી જ નથી. અને તમે અત્યારે સંતોષી દેતા હોય હાલ તો હાલ જ તમને ફૂલહાર કરી દઈએ અને ઘડી મોઢું કરાવી દઈએ, એટલે આ સિવાય બીજી કોઈ વાત નથી. જો મુલાકાત બધાને પૂછીને કરવામાં આવે છે અને લોકશાહીમાં દરેક વ્યક્તિને પોતાની રીતે અભિવ્યક્તિની આઝાદી છે, એટલે અમે કોઈને ફોર્સ ના કરી શકીએ કે તમે ના બોલશો. જેને બી પોતાની વાત, હા અમે એટલું જ કહીએ કે જ્યારે આખો સમાજ એક દિશામાં ચાલી રહ્યો હોય, બરાબર, અને આપ કહેશો મુલાકાત, તો મુલાકાત માટે અમે કોર કમિટી મળ્યા પછી જે શુભચિંતકોના અમને ફોન આવ્યા હતા અને અમારા સભ્યો છેક સુરત સુધી હતા, એટલે કોર કમિટીને મળવા જવાનું હતું. સંકલન સમિતિમાં તો નેવું સંસ્થાઓ છે, એટલે પાંચસો માણસ થાય, એટલે કોઈ પણ વાટાઘાટો કરવી હોય ને તો પંદરથી વધારે કોઈ માણસો વાટાઘાટો ના કરી શકે. મિત્રો,
તમારી સંકલન સમિતિ ઉપર જ સવાલ ઉઠાવે છે, એટલે એના જે આરોપ છે એને તમે માન્ય ગણો છો કે એના આરોપને તમે ઉડાવો છો?
અમે આ બાબતે હું કોઈ કોમેન્ટ કરવા માગતો નથી. એમને જે પણ કહેવું હોય કહેવા માટે એ પોતે વ્યક્તિગત રીતે કહી શકતા હોય છે, લોકશાહી છે. પણ એમને સમજવું જોઈએ કે ભાઈ એમની જે વાત છે એનાથી સમાજને નુકસાન ન થાય. ગુજરાતની સાડા પાંચસો સંસ્થાઓ, સાડા પાંચસો સંસ્થાઓમાંથી પ્રતિનિધિત્વ કરતી નેવું ઉપરાંત સંસ્થાઓ, નેવું ઉપરાંત સંસ્થાઓમાંથી પ્રતિનિધિત્વ કરતી કોર કમિટી. એટલે આ સંકલન સમિતિમાં આપે પૂછ્યું એમ કે કોઈ સંસ્થા સાથે સંકળાયેલા હોય તો એના પ્રમુખ અથવા મહામંત્રી, આ બે વ્યક્તિઓ સંકલન સમિતિમાં સામેલ છે. અને એમાંથી જે વ્યક્તિઓ હોય એમાંથી વીસ જણા અગત્યના આગેવાનો જે સંસ્થાઓ સાથે સંકળાયેલા છે એ કોર કમિટીમાં સામેલ છે અને જરૂર પડે સંકલન અને કોર કમિટીનું વિસ્તરણ પણ કરવામાં આવશે. આપે કહ્યું એમ કે લોકશાહીમાં અમે ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ કરીએ છીએ, આમાં કોઈ વ્યક્તિગત એજન્ડા છે નહીં, બરાબર? અને લોકશાહીની અંદર દરેક વ્યક્તિને પોતાના અધિકારો. સંકલન સમિતિની ભૂમિકા જો અત્યારે આ આંદોલન છે એ સ્વયંભૂ છે અને ગામે ગામ સુધી પહોંચ્યું છે. એટલે હું પણ કહું કે હું નેતા તો વાત ખોટી, નેતા સમગ્ર ક્ષત્રિય સમાજ છે. અમારું સંકલન સમિતિનું કામ એટલું જ છે કે આ આક્રોશ કદાચ યુવાનોને ગેરમાર્ગે ન દોરે અને આંદોલન અમારું સંયમ, શિસ્ત અને અમારી ખાનદાનીની ખમીરી મુજબ આ મીડિયાએ પણ અને ગઈકાલે સરકારે પણ અમારું જે મહાસંમેલન થયું એના વખાણ કર્યા કે ભાઈ ગુજરાતનો રેકોર્ડ તૂટ્યો. આપ મીડિયાના મિત્રો તો જાણો છો કે છેલ્લે જે સંમેલન થયું એના પછી ગુજરાતનું મોટામાં મોટું સંમેલન હોય સંખ્યાની દ્રષ્ટિએ તો એ ક્ષત્રિય અસ્મિતા સંમેલન હતું. એટલે અમારી ભૂમિકા સ્વયં સ્પષ્ટ છે. આ જન આંદોલન છે, આનો કોઈ નેતા હોય એવું હું કહું તો ખોટું છે. કાલે હું વિડ્રો થઈ જાઉં તોય આંદોલન બંધ રહેવાનું નથી, પણ આંદોલન એ સ્વયંભૂ છે. એટલે અમે સમાજના યુવાનોને આજે પણ જુઓ અપીલ કરી કે તમે સભામાં જાઓ. આજે પણ આજે પણ બે ત્રણ જગ્યાએ ભાજપની જે રેલી હતી, સભા હતી, એમાં વિરોધ થયો, કારા વાવટાથી વિરોધ થયો. તો અમે અહીંથી જાહેર કરીએ છીએ કે વિરોધ કરવો, પણ બંધારણે જે આપણને હક આપ્યો છે એ પ્રમાણે શાંતિને સંયમથી વિરોધ કરવો. અમે યુદ્ધ જીતવાના છીએ, પણ અમે પાર્ટ વન એટલે કર્યું હતું કે લોકશાહીમાં સ્ટેપ હોય, કોઈ પણ રણનીતિ હોય અથવા કોઈનો વિરોધ કરવાનો હોય, કોઈ માગણી હોય તો એકી સાથે ના હોય. કારણ કે એકી સાથે ચલો માનો કે અમે એકદમ મહાસંમેલન બોલાવ્યું હોત તો લોકો પણ કહોત કે ભાઈ સીધું મહાસંમેલન બોલાવ્યું એના કરતાં સ્ટેપ બાય સ્ટેપ ગયા હતો.
પણ તમારી પાસે સમય ક્યાં છે હવે?
અમારી પાસે સમય જ સમય છે, હજુ સાતમી તારીખે મતદાન છે અને અમારે તો એક જ અપીલ કરવાની છે. અમારે તો જો ગામ ગામ સુધી ગામ સુધી
એટલે હવે તમારો એજન્ડા ક્લિયર થઈ ગયો કે રૂપાલાની ટિકિટ કદાચ ફોર્મ પરત ન ખેંચે તો હવે તમે એનો વિરોધ કરશો?
બાકી તમે નક્કી કરી લીધું કે એનું નહીં ખેંચાય પરત. હવે તો એટલે તમે છો ને.
અમે તો હજુ આશાવાદી છે. અરે અમે તો હજુ આશા આશાવાદી છીએ. અમને કાલ સરકાર અમે રજૂઆત કરી છે અને અમે કીધું કે અમારી બીજી કોઈ માંગણી જ નથી. હજુ તમે કહો છો એમ કંઈક બાવીસ તારીખ પાછું ખેંચવાની હોય તો કદાચ ભાજપની રણનીતિનો ભાગ હોય કે બીજી ઉહાપો ના થાય બીજી કોઈ સીટો ઉપર, એટલે
બાપુ, હજુ સમાધાન માટે મીટિંગ કરવા બોલાવશો તો હજુ એકવાર ફરી એકવાર જશે સંકલન સમિતિ?
કોઈ સંકલન સમિતિ જશે નહીં. કાલે તો અમારું જે સંમેલન હતું,
બાપુ, બાપુ.
અમાર મને મારી વાત પહેલી સાંભળી લો. અમારી રણનીતિ સ્વયં સ્પષ્ટ છે, અમારી તૈયારીઓ સ્વયં સ્પષ્ટ છે. અમે કચ્છ કચાઈને ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની સાથે જોડાયેલો તમામ સમાજ Bharatiya Janata Party ના વિરુદ્ધમાં મતદાન કરશે, કરશે ને કરશે. હજુ પુરુષોત્તમ રૂપાલા જોડે ભાજપ જોડે ચાન્સ છે કે બાર બાવીસ તારીખ સુધીમાં એમનું ઉમેદવારી પાછું ખેંચી લે. આ આંદોલનને વિડ્રો કરવાનો કોઈ પ્રશ્ન નથી, એટલે કોઈ ભ્રામકતામાં કોઈ અફવામાં આવવું નહીં. આજે પણ કેટલાક મીડિયામાં ચાલતું હતું કે બે વાગે એમ કે ભૂપેન્દ્રભાઈના બંગલે એમ કે બધા જોડે લંચ લઈ રહ્યા છે, તો મેં તો ઘેર મારા ઘેર લંચ લેતો હતો. એટલે આ બધી વાતો આવશે. ટીઆરપી વધારવા માટે કોઈ આવું કરતું હોય તો એ એમને મુબારક છે. પણ માનો કે કાલે પણ અમે ગોતા બેઠા હતા અને કોઈ ચેનલ ચલાવતી હતી કે મિટિંગ ચાલુ થઈ ગઈ, મિટિંગમાં એક્સ વાય ઝેડ હાજર છે. અરે ભાઈ, અમે અહીં છીએ, સવા બાર વાગ્યા સુધી તો અમે અહીં છીએ. એટલે મીડિયાના મિત્રોને પણ વિનંતી કરું કે તમે અમને ખૂબ સહકાર આપ્યો છે, અમે તમારા ઋણી છીએ. આખો ક્ષત્રિય સમાજ અને ગુજરાતની જનતા તમારી આભારી છે. પણ અમે જે વાત કરીએ છીએ એ અમારું સ્ટેન્ડ ક્લિયર છે. અને આપ સૌ અહીંયા પણ અત્યારે આવ્યા અને ઓગણીસ તારીખે અમારી ચાર વાગે સંકલન સમિતિની મિટિંગ છે.